એકાદશી માતની જય હો. મોક્ષદા એકાદશી, માગશર સુદ અગિયારસ. યુધિષ્ઠિર બોલ્યા, હે દેવેશ્વર! માગશર મહિનાની શુક્લ પક્ષમાં કઈ એકાદશી આવે છે? એની શું વિધિ છે અને એમાં કયા દેવતાનું પૂજન કરવામાં આવે છે? હે સ્વામી! આ બધું યથાર્થ સ્વરૂપે જણાવો. શ્રીકૃષ્ણએ કહ્યું, હે નૃપશ્રેષ્ઠ! માગસર મહિનાની શુક્લ પક્ષની એકાદશીનું વર્ણન કરીશ કે જેના શ્રવણ માત્રથી વાજપેય યજ્ઞનું ફળ મળે છે. એનું નામ છે મોક્ષદા એકાદશી. એ બધા પાપોનો હરણ કરનારી. રાજન, આ દિવસે પ્રયત્નપૂર્વક તુલસીની મંજરી અને ધૂપ દીપથી ભગવાન દામોદરનું પૂજન કરવું જોઈએ. પૂર્વોક્ત વિધિ પ્રમાણે જ દસમ અને એકાદશમના નિયમોનું પાલન કરવું જોઈએ. મોક્ષદા એકાદશી મોટા મોટા પાતકોનો નાશ કરનારી છે. આ દિવસે રાત્રે મારી પ્રસન્નતા માટે નૃત્ય, ગીત અને સ્તુતિ, પ્રાતઃ જાગરણ કરવું જોઈએ. જેના પિતૃઓ પાપવશ કે નીચ યોનિમાં પડ્યા હોય છે એનું આ પુણ્યદાન કરે તો એના પિતૃઓનું મોક્ષ થાય છે, એમાં જરા પણ સંદેહ નથી. પૂર્વકાળની વાત છે. વૈષ્ણવો દ્વારા વિભૂષિત પરમ રમણીય ચંપકનગરમાં વૈખાનસ નામનો રાજા રહેતો હતો. એ પોતાની પ્રજાનું પુત્રની જેમ પાલન કરતો હતો. આ પ્રમાણે રાજ્ય કરતાં કરતાં રાજાએ એક દિવસ રાત્રે સ્વપ્નમાં પોતાના પિતૃઓને નીચ યોનિમાં પડેલા જોયા. એ બધાને આવી રીતે જોઈને રાજાના મનમાં ઘણું આશ્ચર્ય થયું. પ્રાત:કાળે બ્રાહ્મણોને એમણે સ્વપ્નની વાત કરી. રાજા બોલ્યા, બ્રાહ્મણો! મેં મારા પિતૃઓને નરકલોકમાં પડેલા જોયા છે. તેઓ વારંવાર રડતાં રડતાં મને એવું કહી રહ્યા હતા કે તું અમારો તનુજ છે. આથી આ નરકરૂપી સમુદ્રમાંથી અમારો ઉદ્ધાર કર. હે વિદ્વાનો! આવી હાલતમાં મને પિતૃઓના દર્શન થયા છે. આથી મને ચેન પડતું નથી. શું કરું? ક્યાં જાઉં? મારું હૃદય રૂંધાઈ રહ્યું છે. હે પ્રિયજનો! એવું વ્રત, એવું તપ અને એવો યોગ કહેવાની કૃપા કરો કે જેનાથી મારા પૂર્વજો તત્કાળ નરકમાંથી છુટકારો મેળવે. મારા જેવા બળવાન અને સાહસિક પુત્રના જીવતા હોવા છતાં મારા માતા-પિતા ઘોર નરકમાં પડેલા છે. આવા પુત્રથી શું લાભ? બ્રાહ્મણો બોલ્યા, રાજન! અહીંથી નજીકમાં જ પર્વત મુનિનો ભવ્ય આશ્રમ છે.
મુનિ ભૂતકાળ અને ભવિષ્યકાળના પણ જ્ઞાતા છે. હે નૃપશ્રેષ્ઠ, તમે તેમની પાસે જાઓ. બ્રાહ્મણોની આ વાત સાંભળીને રાજા વૈખાનસ તરત જ પર્વત મુનિના આશ્રમે ગયા અને ત્યાં જઈને મુનિશ્રેષ્ઠને જોઈને એમને દંડવત પ્રણામ કરી મુનિના ચરણોના સ્પર્શ કર્યા. મુનિએ પણ રાજાને રાજ્યના સાતેય અંગોની કુશળતા પૂછી. રાજા બોલ્યા, હે સ્વામી, આપની કૃપાથી મારા રાજ્યના સાતેય અંગો સકુશળ છે, પરંતુ મેં સ્વપ્નમાં જોયું છે કે મારા પિતૃઓ નરકમાં પડ્યા છે. આથી આપ જણાવો કે કયા પુણ્યના પ્રભાવથી એમનો ત્યાં છુટકારો થાય? રાજાની વાત સાંભળીને મુનિશ્રેષ્ઠ પર્વત એક મુહૂર્ત સુધી ધ્યાનસ્થ રહ્યા. ત્યારબાદ એમણે રાજાને કહ્યું, મહારાજ, માગસર મહિનાના શુક્લ પક્ષમાં જે મોક્ષદા નામની એકાદશી આવે છે, એનું તમે વ્રત કરો અને એનું પુણ્ય પિતૃઓને અર્પણ કરો. એ પુણ્યના પ્રભાવથી નરકમાંથી એમનો છુટકારો થશે. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, હે યુધિષ્ઠિર, મુનિની વાત સાંભળી રાજા પોતાના ઘરે પાછા આવ્યા. જ્યારે ઉત્તમ માગશર મહિનો આવ્યો ત્યારે રાજાએ વૈખાનસે મુનિના કહેવા પ્રમાણે મોક્ષદા એકાદશીનું વ્રત કરીને એનું પુણ્ય બધા પિતૃઓને અને પિતાને પણ અર્પણ કર્યું. પુણ્ય અર્પણ કરવાની સાથે જ ક્ષણભરમાં આકાશમાંથી ફૂલોની વર્ષા થવા લાગી. વૈખાનસના પિતાએ પિતૃઓ સહિત નરકમાંથી છુટકારો મેળવ્યો અને આકાશમાં સ્થિત થઈને રાજાને આવા પવિત્ર વચનો કહ્યા, પુત્ર, તારું કલ્યાણ થાઓ. આમ કહીને તેઓ સ્વર્ગમાં ચાલ્યા ગયા. રાજન, આ પ્રમાણે કલ્યાણમયી મોક્ષદા એકાદશીનું વ્રત જે કરે છે એના પાપો નષ્ટ થઈ જાય છે અને મૃત્યુ પછી એ મોક્ષ પ્રાપ્ત કરી લે છે. આ મોક્ષ પ્રદાન કરનારી મોક્ષદા એકાદશી મનુષ્યોને માટે ચિંતામણી સમાન બધી જ કામનાઓને પૂર્ણ કરનારી છે. આ મહાત્મ્ય સાંભળવાથી અને વાંચવાથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. એકાદશી માતની જય હો.